મારો વિખરેલો વાઘ આવ્યો.
અરે આ તો હેતરમાં પેલું દાળિયામાં આય તે એમાં શું થાય, કોમ કરે કે નહીં કરતા? તમાકુ ભાગવા આખો દારૂ પડ્યો ને. અરે અરે તમે શું બે રહ્યા લે?
આ માં થતા પાયો ને ખા બારું બાર વાગી જાય.
એ બધું માર ના જોવાની યાર.
ખાધા વગર કશું કોમ નહીં થાય. માં થતા પાયો ને આ બાર વાગી જાય.
ઓ બાર વાગે તે મારે ના જોવા, મારે તો ઠેકેદાર ને પૂછવું પડે, ઠેકેદાર કણે જ જવું પડે. અરે ગોયા ભાઈ,
બોલો ભાઈ.
અરે આ તમારા મજૂરો તો બે ગયો ને યાર.
અરે મજૂરો બરોબર કોમ કરો ને યાર ભાઈ.
અરે જો આ બે રહ્યા, જો આ
હા ભાઈ, આ નહીં બરોબર તમાકુ ચાલુ કરવાની.
એ અડધો બે રહ્યો અહીં ના હું આ બે રહ્યો અહીં, આ બે રહ્યો અહીં.
ના ના, કોમ ચાલુ. હા, તો આ તો તાપ પડે એટલે યાર.
અરે પણ થોડી વાર હોય બેહવાનું યાર.
અરે થોડી વાર પાણી પાણી પીવું પડે યાર, આ તાપમાં મોડા મરી જાય.
ના યાર, આ તો કે હું કે અમારે ખાવા જવું પડે આમ.
ના ના, આ તો ટાઈમ કેટલો વાગે? દોઢ વાગ્યો. થોડું કોમ થોડું કરો ને ભાઈ, હેડો ભાઈ, ને પછી છૂટવાની તૈયારી ચાલુ કરો.
અરે કોમ થોડું વાર કરાવો કોમ યાર. ચાલુ કરો હેડો, પાછું ખાવા બે જજો. હવ
અરે આ ભાઈ જે વધારે તાપ બરોબર પડે ને એટલે આ થોડો આ
હવ પણ હોય થોડી વાર ટાઈમ હોય યાર, એવું ના હોય.
આ છોકરો થોડો ખોયરા બે હવા પડો યાર.
હા હેડો, થોડી વાર એને આવું હમણાં.
અરે પેમેન્ટ વેમેન્ટ આપે છે ને યાર.
અત્યારે હું કોમ હતી?
આ ઓન ચૂક તો કરવું પડે ને યાર.
આજે હોજે કરીએ, હમણાં આવું થોડી વાર રહીને.
ના, થોડા ઘણા હાલતા જજો બરોબર, ત્યાં ઓના થોડું પેમેન્ટ આલવું પડે યાર થોડું ઘણું.
એ હારું હારું હેડો, કોમ કરાવજો તમે હો.
કા પાછા બાબા નહીં આવું, પણ વધારે નહીં આવું બાબા.
હા તે હાલ દે, હું હમણાં આવું જ છું કે છે ને ચાબા લાવી પડે ને પાછી.
ત્યાં પણ નાસ્તો પડીક બ્રેક લાવજો પાછા.
હારું
રાજુભાઈ છલા પાછા, રાજુભાઈ છલા લાવજો.
એ હારું હેડો.
હા એમ ચકાચક તો દેખાતા પાછા.
હા હેડો, તમે કોમ બરોબર કરાવજો પાછા. દાડીએ કોમ કરે એટલે આમ જઈ આવું ઘેર બેર, પોણી પોણી આલુ પડે પાછું. બરોબર કોમ કરાવજો ભાઈ. આવો.
ને આ ખેગરભાઈ, તમારા હપ્તા બાકી ને યાર.
બોલો ભાઈ. ચોપ તો બાકી અહીંયા આપડે.
આ ત્રણ હપ્તા તો બાકી.
ત્રણ હપ્તા સર જ્યાં યાર.
અમે ચારના ઘેર આવીને ઉભરા તમારા કલાકથી બે રહ્યા.
ચારના ઘેર બી રહ્યા તો પેલો ને કીધું હોય ખેતરમાં.
અરે ભાઈ આ તો હતો પણ એ મારા દાડી હોય ને તે બધા હાલ દીધી હોય એટલે.
દાડીએ તો અમારે જોવો ના, આ ઓફિસમાં સાહેબ આયા યાર.
ના, એમાં મારે ના જોવાનું હોય ને.
અરે ભાઈ આજ મહિને જવા દે કે.
આ જો કેટલો ફોન આવ્યો, ફોન પર ફોન આવ્યો અમારા.
ફોન ઉપર ફોન આવે સાહેબ ના.
સાહેબ આજ મહિને જવા દે કે.
ચાલે એવું નહીં, પણ હપ્તો ચાલવું જ પડે તમારે.
કાલે કાલે ભર દે, આજ મહિને રવા દે.
પણ આજનો દન ચાલે એવું જ નહીં ને.
ના ના ના,
ના યાર સાહેબ રવા દે કે યાર.
ના ના ના, ઉપરથી કોઈ સરાવ હપ્તા વગર ચાલે નહીં.
તમારી ગલી ત્રણ હપ્તા બાકી યાર.
એ સાહેબ નહીં પૈસા યાર.
અરે આટલો બધો મજૂર કામ કરે ને હપ્તો નહીં એમ કે.
પૈસા તો લાવવા પડે યાર તમારે, ગમે તે કરીને લાવવા પડે.
નહીં હા તે એમ કરો, કાલે થોડું પાછી લઈને તો મને હાલ દે, પણ આજ મહિને જવા જોઈએ યાર.
ના ચાલે એ બધું ચાલે જ નહીં યાર.
કાલે એટલે નહીં ચાલે.
પોત ના તો શું કરી લેવા લોન કયો.
આમ લઈ લીધી હતી આમાં મને ખબર છે કે આવું થવાનું હોય યાર.
અને દૂધ તે પહેરવાના વેચના નહીં રહો પછી.
હાલ કાલે હાલ મોકલાઈ દે.
ના ના કાલે ચાલે એવું જ નહીં
ના ના નહીં ચાલે.
ઓફિસે ભરી દઈ.
સાહેબ મારી ઓફિસ માંથી આયા મેન સાહેબ યાર.
સાહેબ.
કાલે હાલ દે ભાઈ, જવા દે આજે ઘેર જમો.
ના ના પણ આટલા બધા મજૂર કામ કરે ને.
દાડી બધા તમે હેતર કોને બતાવી હતી?
આ તો હેલા તો આયા ને પેલા ભાઈ કે હિતર મોહી કે.
એ ફૂમતો ભાઈ હેઠા તો ફૂમતો ભાઈ કે હેઠમ ના જાય કે તમાકુ પગ આઈ કર.
ના મને ખબર હતી કે હપ્તા બાકી, પણ યાર મારે હે ને થોડી એક કમાઈ ગયું ને એટલે મારે ને કાલે નાખી દે તમારી યાર.
આપણે સાહેબ ને ફોન લગાવી દીધો, આપ તો બપતો હાલતા નહીં બરોબર.
હા પછી તો નોટિસ જ મોકલવી પડે, નહીં ચાલે આ બધું.
ના ના કાલે ભરાઈ જાય, ભરાઈ જાય. એટલે કાલે ભરાઈ જાય સાહેબ, હેડો ને.
હા તો કાલે ભૂલ નહીં થાય પણ
હા હેડો,
ઘેર જઈને કમ્પ્લીટ વાત કરીએ.
ઘેર જઈને પેલા વાત કરો હેડો.
હા હેડો.
વાત તો ઘેર જ હો.
આ તો ઘેર જ મળી ગયા.
યાર તો પકડા પડી કાલે કીધી આઈ ગયા આપણે. તને કીધા ભાઈ
હેડો જાગો કે ઊંઘ્યા?
હવે બોલો ભાઈ સાહેબ.
અબ તો
અરે હપ્તો તો નહીં આજે.
અબ તો તમે
અબ તો નહીં કાલે કીધું તે મેં તો કાલે આયા આજે.
હવે શેત જ નથી, દૂધનો પગાર પડ્યો નહીં.
એ બધું તમારે ના જો તે એલો મંગુબોલ
અરે ડોહી આપ તમારા એ આવજે
બોલાવો એ ભાઈ કાલે કે તન કાલે થઈ જશે.
તો જઈએ બાદર બોલો લોન લેવાથી તાન તો હારી હારી વાત કરતા એક કેપ સુધી ની તો હજી એમ.
સાહેબ બરોબર હલવાઈ ગયા છે પણ
તમે તો આ તો મન કેટલા ધક્કા ખવડાયા
આ સાહેબ ને પૂછી તો અહીંયા ઉપરથી કેટલું પ્રેશર આવે
એ સતાવા મને તો.
તમે આજે નહીં કાલે કઈ કેમ ધક્કા ખવડાય ખવડાય કરો.
અરે ડોહી,
બેંકમાંથી ઉતરી જાય એમ કરીએ તો સાહેબ તો
ઓ ડોહી, આ સાહેબ આયો આય ને.
શું થયું?
માજી આમ કાલે હાલવાનો
ઓ સાહેબ,
હવ
બોલો સાહેબ, શું થયું?
આ હપ્તા બાકી તમારા તારે
અને લોન લીધી તે પૈસા તો હાલો, આમ હપ્તો તો ભરો.
સાહેબ, હમણાં પરિસ્થિતિ થોડી ખરાબ હતી.
એ બધું આમાં ના જોવાનું હોય પરિસ્થિતિ પરિસ્થિતિ.
બે દિન જપ્યા હોત તો સારું હતું સાહેબ.
અરે આ જપે છે ને
લોન લેવાથી તાન તો શું કેતો
વાત સાચી સાહેબ, પણ શું કરીએ,
ડેરી એ ડેરી નો
તાન તો હારું હારું બોલતા હતા કે દૂધ નો પગાર આવે એટલે હપ્તો ભરી દે ને બધું.
પણ પગાર નહીં પડે તો સાહેબ
તમે ઢોળ બોળ વેચી કઈ જાય
થોડો તો શું કરવાનું કયો?
તાન
પચાસ પચાસ હજારની આ ડોહો બે લાય બે પચાસ,
એ માજી અમારા બાજુ ના હવે ભરો, તમે હપ્તાનું સેટિંગ કરો હેડો ને.
આ ફોન સેટિંગ કરે હેડો ફૂમતો ભાઈ.
પણ બે દન જપી જાવ તો સારું હતું થોડું.
એ સાહેબ કાલે રાખો, કાલે
અરે બે દન બે દન કઈ આ તો મહિનો થઈ ગયો, પૂરો થવા આવ્યો મહિનો.
સાહેબ કાલે રાખો, કાલે તો મને મળી જાય ભાઈ.
તમે કાલે શું કીધું તું કે કાલે થઈ જશે, તમે આજ આયા આમ.
કાલે ગમે તે કઈ ઉછી બાસ ના કઈ તમને પકડી દો.
અરે એ બધું નહીં ચાલે, હપ્તો તમારા ત્યાં આજે ચાલુ પડે.
ના આ તો હપ્તો લેવો જ પડે.
સમજો કોમ સમજો સાહેબ.
સમજાય એવું નહીં યાર, આ તો પચીસ દન થઈ ગયા તમારા હપ્તાને તો.
હવે સમજો કે યાર સમજો.
વજે નહીં પડો હપ્તો હડો ને.
ના સાહેબ આજે સમજો અમે યાર જપો કમ માર પગાર પડવાની તૈયારી છે.
હા મારા ઉપર બીજો જવાનો કોઈ હપ્તા લેવા
આખા ગામમાં તમારે એકલો જ આવડો ઓછો થાય, બીજો કોઈ થતો જ નહીં.
ના ના હું
ના રે કઈ કોઈ ને થતો બીજાને.
ના એલા મમરા ભાઈ નહીં કદે ત્રણ ચાર દન લગીન બાકી હતા ના પૈસા
તમારો જ નામ ઉપર બોલે.
એ તો ચાર જણ સુધી જ બાકી હતા યાર, ચોથા જણ અને હાલ દીધા.
તો એ તો આયા હતા.
તમે તો પચીસ જણ થી છેતરાવો.
તમારે તો ત્રણ હપ્તા ડ્યુટી આવી.
સારું સારું પણ
સાચી વાત સાહેબ, પણ અમે ભર દેવી તો
કાલે કાલે તમને ભરી દે.
કાલે ના કરે કેટલા દંડ છે કે ત્રણ હપ્તા એમ તો દિવસ થઈ ગયા.
આજે કાલે ડોહો ચોકની પૈસા ખોલાવવાનું તો ભર દઈએ રે.
કાલે હું સિપાસી ના કઈ ખોલ લઈને તમને હાલ દઉં તમને.
આપણ હું સિપાસી ના આજ જ લઈ આવો ને ના કરતા.
આજે નહીં જવાય એવું બધા ભાઈ એમાં ભાઈ ની એના વ્યાજી આલે ને એમાં હી જ નહીં ઘેર
આજે એ ભાઈ ડાકોર ગયેલો ડાકોર.
માજી ડાકોર છે તો કોઈ ડાકોર થોડા જઈએ અમે એવો હોન.
કુમતાજી.
અને એમના ઘણા પૈસા લેવાના તો
પણ આ કેટલા દનથી હપ્તો ડ્યુ થયો ખબર પડે ને કે અમે લઈ લઈએ એમ.
આજે એ બાર રાતે આવે
હવે
એ સાહેબ
ને કાલે લઈ
સાહેબ આ સાહેબ તો લીધે અમે જવા નહીં હો.
આજનો જવા દો કાલે કાલે
ના ના ચાલે એવું નહીં, આજનો દન નહીં ચાલે.
ના
તમે ગમે તે આજે દન ઉછી પાછી ના કરી આવો છો.
એ પછી પડી સાહેબ.
પછી ચોપડવાની વાત કરો યાર.
ના પછી રવા દેતા ને આજનો દિન કાલે
લોન લીધી તાને હું પછી પડી ગયા તા.
પણ લોન લીધી તા ના મને પૂછી લીધી હતી કોઈ કે નહીં થાય પછી પર એમ કીધું તું.
આજનો દિન રવા દે સાહેબ.
ના ના આપ તો કરી લો યાર, માત બે બે ત્રણ ટોપો કરવાનો રોજ નો.
હપ્તો કરી આલો આમાં.
સાહેબ
કાલે ભર જાય કાલે
માજી તમે એના દન આયા તો કેતા કે બે દન પછી પરથી આ તો પચીસ દન થઈ ગયા.
કાલે ભર જઈએ કાલે સાહેબ કાલે ભર જાય.
એ સાહેબ આજનો દિન રવા દે ક્લિયર.
ના ચાલે એવું નહીં.
કાલે ફાઈનલ આલ દે બસ.
તો કાલે પાછું આવવાનું અમારો હોય.
હા તારી માની છોકન ફાઈનલ આલ દે બસ.
અરે મારી માં એમાં શું કરે?
હવે જો ખાવાનું આવે.
અરે પપ્પા પપ્પા આપું ને
આમ બેટા જો કે આપતા વાળા તું એ નોકરી ના જતો ગયા ને
આ તમારો છોરો હા.
કોમાઈ જાય
પછી હું યાર હું જોઈને લોન લીધી હતી
કોમાઈ જાય
જોઈને લોન થી લોનો લીધી બેટા, તન પૈનાવા લોનો લીધી હતી.
તાને આમ બૈરી તો રીએ ની ના ગયું કાલે તો
તે મેં શું કરું તું કે પછી દે ભલા પાય.
ઓછા પૈસા વાપર્યા તો
હવે તું જ બધા ચિંતડા તો પેપર શોટ ને ડીજે બીજે હોય મારે તો બોલ્યું કરી નાખ્યું બેટા તું એ અને બૈરું એની નંદ જતી રહી.
પણ તારે પેલા હું પાકું કરવું પડે ને.
એ પાકું છે તું પણ આ તું એ તો તને ખબર તું કઈ કશું કર્યું ના
અને તમ ના ગયું.
અરે યાર એ બધું છોડો તમે પછી
હોય તો
પેલા ખેગાજી નો ફોન આવ્યો મને કે તે તારા ઘેર તો સાહેબ બે લાઈન નોકરી થી હું પાછો આવ્યો.
અમે
તે નોકરી થી ઘેર નહીં આયા હું પથરા કમાઈને આયા તમે
એ પૈસા લઈ તૂટી ગયા.
ચેર આઈને તૂટી ગયા હો.
આ પણ આજે જ જતો હતો તો પાછો નહીં આ ખેગાજી નો ફોન આવ્યો તે.
સાહેબ હો
ઓ
એ બધું અમારે નહીં વાપરવું.
આની વાત ખોટી લાગતી નહીં.
તમે જે કે કેડો અમને એટલે અમે પછી
એ સાહેબ કાલે આલ દે ભાઈ આ કઈ તું છે ભાઈ કઈ
જો સાહેબ કાલે આજે મારો લાય.
કાલે સવારે આવી જાય પાછા.
તું વેચી લાવી દે અને પછી
કાલે સવારે આવી જાય અમે હોય.
સાહેબ તમે કમ્પ્લીટ વાત કરી લ્યો કાલે.
કાલે પાછા ઉભા નહીં થઈએ.
કાલે બે વાગે આવજો.
પછી બે વાગે પાછા દિલ્હી જવા વગર ઉભા નહીં થઈએ.
એ હારું મને લઈ જજે ના આલું તો બીજું શું કેવું
તો મન લઈ જઈને ચો મિલ લે અમે.
બેંકમાં મેલ જજો.
તમારું આ ઘર હોય પાછું ચીપેક વાગી જાય પાછું તારું બારું બધું.
હેનો સીલ પેક
ના ખબર તને યાર
હપ્તા નહીં પડે તારું તારું વાજી છે.
ઘરનું તારું વાગજે અમે સીલ પેક કે હોય તમે તો ડાયરેક્ટ
ના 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 તારું કર ન.
ઘર જ ને તારા હું
એ હારું જે કરો એ આજનું બેટા
આ તો કાલે આવી જાય અમે. આવડો
લેડો સાહેબ
તું યાર ભાઈ એક તો આ ભાઈ બૈરું બન લાવો લે
મોટો શીરો કમાતો નહીં. ચલો અમે બે
એ બધું
લોન ની.
ત્રણ કાલે આવી જાય.
તમારે જોવાનું. લેવડો સાહેબ આપડે બીજે જવાનું હતું.
બીજે જવાનું હતું.
હા રે સાહેબ કાલે હવે કાલે મળી જઈ.
કાલે સવારે આવી બરાબર ને? હા
હા.
તો
અને તું એ અમુક ચોક નોકરી જા નકર લાડો કરી કટ.
હા હેડો સાહેબ.
અરે હું ભર્યા કર્યા.
અરે તમારો ઢોરો બકરો તમારે ગાય કે આમાં લીલી વાળી ના આવજો ભાઈ.
અરે આ એક તો પેલા તમારા એ લોહી પીધા ને પાછા ચોથી આયા હરે લોહી પીવા તમે.
અરે ભાઈ, અરે જાઓ ભાઈ, જાઓ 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 જાઓ.
એ હાલજે ભાઈ, હાલજે.
અરે ભાઈ, આ બહુ થાકી ગયા.
યાર તો પેલા એ લોહી પીધા ને તમે ઓયા મારા લોહી પીવા આયા હો પાછા.
એ થોડી દયા થાકજે ભાઈ.
અરે તમારો ઢોરો બકરો તમારો તમારો મોટા.
પીપીને આયા અહીં ઓમ ચમચી પીપીને આયા અહીં.
અરે પીવા અરે તમારા ઢોરો બહાનામાં તમારા મોઢામાં લીલી વાળી ના આવજો ભાઈ,
કશું નહીં લીલી વાળી અત્યારે હુકી હુકી થા મારા.
આવજો ભાઈ.
હાલજે ભાઈ, થોડું હમે જોજે.
અરે ભાઈ જતરો કે જતરો યાર, કાંઈ
બે દંડની પૂજા હે.
અરે ભાઈ, અરે પોણી પાડે ભાઈ.
ઠેલો અહીં આજે પોક્યા ચાય તો પાણી પી જાવ.
હા પોણી ભાઈ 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 પોણી.
ડોમરા પાણી યાર.
આ તમારો દીકરો? હા તો કરી નક્કી નક્કી થાય
હાવ નહીં કરી લઈ આવજો ને બીજું.
તો અમારી માતા લીલી વાડી વાત છે, આમાં થોડું આવજો
યા બા હું જઈએ વાગ્યો વારવા નહીં તમે જતરો વાંચી કે હું આ કંટાળે હિમ માથું ચડીએ.
ભાઈ ભાઈ ભાઈ. આ પી લે પોણી.
ના.
અરે રોટલો શાક હોય તો આવજો ભાઈ.
બાપ ખાવાનું હાલો.
ડોહે નહીં ઘણા રોટલા થાક માગી.
ખાવાનું હાલું કરે.
તમારા બાપા હોય એ હતા તો હમણાં તો જ્યાં
આ બિચારા બાદ બાદ.
નહીં દાંત જન બાદ જે તો આ તો ભૂચી ગીન નથી આયા અહીં.
અરે ભાઈ આવજો ભાઈ આવજો.
હાલજે ભાઈ, હાલજે.
ડોહી અલે તમે જોડાઈને આયા પણ જતી રહો કે વચ્ચે હેડો યાર, મગજની માં નહીં પાડો યાર.
થોડી થઈ ને તમારું હારું ઘર જોયું એટલે મૂક્યા કાકો આપશી ખારા.
આ તો પેલા એ લોહી પી જા, તમારા લોહી પી જા, પાછા તમે આવી ગયા તા, તમે આવી ગયા હો.
એ હાલો ભાઈ, હાલો હાલો.
નહીં મળે લે.
એ માસી, અરે માસી નહીં ઘરે?
ડોહી
હું કીધું હા.
દંડો હારો છે, લોબો છે લાવજે દંડો લાય.
એ આવજો માસી આવજો.
જતી રહો ને કે ને કરવું કે નહીં ને કરવું તમારે?
અરે કાકા એમાં મારવાનું ના આવે યાર, માગવા રાખી. આ વાત તો વાદી એટલે બે આયા હે આજ માગવા.
અરે પણ ભાઈ ઘઉં બહુ પાકે નહીં, સાચું કે હું નાખ્યો ને કે હમણાં પડી હોઉં
આ વાત તો પૂછ્યો છે. હા
એ ભૂખ લાગી છે ભાઈ, હમે જોજે.
નહીં હું જો જતો ના કઈ તારો મેં
અરે ઈતારો નહીં મેળવાનો લે. આ વાંધો પૂછ્યો છે લે,
જતી રહો ના કર
હા, ભૂખ લાગી છે ભાઈ.
ખાવાનું ના આવે.
જતી રહો કીધી ને
અમારા આશીર્વાદ મળી તો સારું થાય ભાઈ, લાગે.
નહીં આવો ઢોલો અઢો મરજો.
અરે હારું થાય.
એ થાય થાય.
નીકળો કીધી ને, નીકળો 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 નીકળો.
અરે અરે અરે
એક તો એલા તમારા લોહી પીજો હે, તમે હોય લોહી પીજો. તું એ પાછો બે પાવડા વધારે મારે.
લે ડોહી મોય મેલ દે. તમે નહીં આયા તો કોમેથી એક તો હપ્તા વાળા પીવો, એક માગનારા દે આયા અહીંયા ઘઉં પાકે અહીં.
તમે ભોપારું કાઢી તું પછી
ચોકણ બહુ પારું કાઢ્યું અમે.
તાને એટલે સાહેબ આઈને બે રહેતા ઘેર.
પછી અહીં અમુ બે હોય તમે હું પેલા ખેંગારભાઈ કંતી મારતો પૈસા લાવવા પડી ઉછીના.
હા જડ.
ખેંગારભાઈ ગયા ને લાલભાઈ ઘેર જવું પડે મારે પૈસા લેવા. બે હોય એટલા ડોહી ડોહી એટલા રોટલા બોટલા બનાવી દે, એટલા હું પૈસા લેતા આવું લાલભાઈ કંતી. હા હેડો, સેટિંગ તો કરવું પડે, લાલભાઈ કાન જવું પડે યાર. ની નહીં રાખો હપ્તા વાળા લોહી પીજો અહીં બરોબર હલારો છે હો ને. અરે ભાઈ મમરા, અરે તાર બાપો લાલભા
હા બોલો. એ ખેતરમાં પરાપીક કરે.
ઓ અને તું શું અહીં કરે તે? એ હારે. અરે લાલભા,
ઓ ખેંગારભાઈ, આવો આવો આવો.
ઓહો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો એ તો બાર બપોરે ખાવા બાવા જો?
હા, શું કરું એ તો હું કરીએ, ખાવા જઈને જવું પડે એવું, પણ આમાં થોડુંક વધ્યું તે ભેગું કરી લેવું પરાર કેવું.
હા વેસ્ટર બોલાવી તું શું કર્યું?
હા, વેતર બોલાવ્યું તો આટલું બધો મજૂરો મળતો નહીં અત્યારે તો ખબર હે ને તમને.
પૈસા જ લીધા.
અરે હા, વેચારો પૈસા લઈ ગયો, શું કરે કયો? આ ભાગમાં આવી હતું બે જણા, એ ભાઈ તારે બહાર ગયો હતી કે હું મી પર આ ભેગ કરી લેવું થોડું કેટલા બે બે આવો.
કોણ? હા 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 વેસ્ટર બોલાવી એટલે પૈસા તો અહીં ઓન તો દોડી જ મન તરી પડે ગમે તે કરી.
હા હા બોલો ને, ચમ આવું પડ્યું?
ભાઈ શું કે હું બે બે હું નહીં મારે ના હું કેમ થોડા પૈસા જોતા હતા.
અરે બે હો કે જવા હે યાર. હા બોલો ને. એ પૈસા વાત સાચી તમારી ખેંગારભાઈ, મેં તમને પૈસા ના નહીં પાડતો, પણ અમે એવું હોય ને કે મારા જો આટલા સો વીઘો ઘઉં હતા બા, બીજો આઠ વીઘો તો આ યાર હા વેસ્ટર બોલાવી તો ઘઉં વાળાને પૈસા આલવા પડે હા વેસ્ટર વાળા.
ના એમ તો મારે એલા શિયાળો પગાર કાલે પડવાનો પચીસ હજાર પગાર એ પણ આવે નહીં એટલા બધા હપ્તા વાળા ગયા બેઠે ને ત્યાં કાલે પાછો વાયદો કર્યો કાલે આવજો ચાલજો.
વાત સાચી ખેંગારભાઈ, પણ મારે હમણાં થોડોક ડખો હ, મંદી આવી. હા હા, વેચવાના પૈસા આવી એટલે મારા ઘઉં વેચાય પછી જ પૈસા આવી હોય, હમણાં પૈસા હી નહીં.
એ હાલે હેડો હાલે હેડો તાન.
આવો તમે તમારા હોમાંથી કહી દો હો ને.
હા હેડો હા હેડો હા આવજો.
હા શું કીધું? હા આવજો તાન. હા હેડો.
જવું પડે મમ્માએ મેં ના આવે હો, બીજા કરાર કરવું પડે. મમતાજી કહેવા જવું પડે ફટોફટ. મમતાજી ટોકન.
અલે બાપા, અલે આ પેલા માલો નો ફોન આયા કરે તે પૈસા નહીં આલવાના.
ઓ આમાં બધું થઈ ગયું, પાકી ગયું. આમ છે આપડે કાલ હોરા જઈએ અને પછી એનો પૂરા કરી દે પૈસા.
એ પેલો દાડીએ માગ માગ કરું.
હા તે ફોન કરીને કહી દેજે કાલે આપી જાવ એમ.
તે હારું આમ લેવડો તને કહી દેવ.
હા બરાબર.
હા.
અને તું પેલી વાર હોય પીકવાની તો આખો દાડો ફર પર ગોમાં ઓટા મારે હ.
એ ના એ તો યાર ગોમમાં કરે કીધી તમને.
વાર હોય પીકવાની તું હેતરમાં જા પેલા પેલા હે ઢાકોતરા વાળા આઈને કહે ઢાકોતરી ખાઈ જાય તો હાર જા તો જા.
આ પોણી વાર તો વાર તો આવે યાર. હારું લેવાનો જાવ તાન. હા.
આખો દન ગોમમાં પેદો પડ્યો રખડ રખડ જ કરે હ. મારો ચિયો.
કરવું પડે, ફૂમતેજી કહન જવું પડે. ફૂમતેજી હાલ દે તો સારું હ ને. અરે ફૂમતેજી, જય શ્રી કૃષ્ણ.
ઓ આવો.
બેઠા હો? એ બેહો બેહો.
આ શું કરું, આ તાપમાં બેઠો આ છો.
એટલે હા, સોયલે બેઠા હો.
આ બધું કોમ પૂરું થઈ ગયું, આમ પાલી ગયો.
હવ મારે કાલે તમાકુ ભગાઈ ગઈ, એ દાળીઓ દસ પંદર દાળીઓ લગાવ્યો તો પણ એ નહીં મેં આવતું દાળીઓ પૈસા લે.
બરાબર. તમારે તમારે હારી જ છે ઓન કરતો.
તમાકુ ઉનકર આવી હતી, મારા ખ્યાલથી ચાર પાંચ લાખ ની ઉતરશે મને એવું લાગે.
હો હા તો જો હાસી ખરું તમે. હા એ
ખાતર પાણી બધું આસ્યું પણ આમાં શું થયું ખબર?
હા બરાબર.
માલો ને મારે પૈસા આલવા નહીં કે ફૂમતેજી કન હોય તો થોડા ઘણા માલ કદી પૈસા.
બાપુ આ કોણ આવ્યો?
ઓળખતો નહીં તાર કાકો હે.
અરે વાહ વાહ, ઓળખે જ નહીં યાર તમે
ઓહો, ભત્રીજા મોટો થઈ ગયો પોર તો
બે તો આમ
તો તાન મોટા થઈ ગયા.
પૈન આવવું પડે.
બોમ બોકામાં જોવું જ નહીં. નન તો બે હારી રાખા બાપા તમે બે રહ્યા કે.
સારું કેવાય ના, મારે તો પેલા પૈન આવ્યો એ જ્યાં તે પાછા નહીં આય કાલે તો.
બસ પૈનવાનું હસ તો હું કે પોચ વર્ષ ધપો બાપા એમ કે.
ના ના, મેં ઉદ્યાન હું હવ ફોન કરું લાવી મેળવાનું
એવું જોજે તો થોડો થોડો પીતો અમારે જો વ્યસન બેસન કશું નહીં, કશું જ નહીં.
કોઈ વ્યસન નહીં આપણે.
એવું.
હો કોમમાં તો મારે પછી કયો.
પછી હું શું કહું, થોડાક પૈસા જોઈતા હતા, માલો નાલવા નહીં, તે તમાકુ કાલે ભગાઈ ગઈ, અમે જપતો જ નહીં યાર.
બોલો.
ભાગ્યો એલો આમાં ઠેકેદાર હતો ઈ તો તો આયા જ કરે, મારે હું જવાબ આલવાનો?
આમાં પૈસાનું તમે કીધી વાત આવી. પૈસા નહીં એવું નહીં, પૈસા તો અહીં તો મારે મજૂર આલવાનો અહીં.
હા, હાલવા નહીં યાર, પૈસા હાલવા.
થોડા ઘણા થોડા ઘણા કરી આલ્યા તો સારું હતું એમ.
તમને મી ના ના કેવું ખબર ને. પણ મારે પેલી ઓના ઓન મમ્મીજી હતો તે દસ દાડા થયા તે આઈ નહીં ઘેર.
બરોબર
અને એક તો મારે બેનું
અમે પેલા બે બૈરા રાખ્યા ઘેર દૂધ ને એવું કાઢવા કાઢી એમને પાછો પગાર આલવો પડે. અને પેલો મજૂરો ચાલીસ પિસ્તાલીસ મજૂર બોલાવે તો ઉમતા તો એમાં તો હટ લઈને પૂરું થઈ ગયું બધું.
બરોબર. મેં એમ કે ફૂમતે ચિકન ઓટો મારી આવું, મેં કે મળી જતા બસ મારે.
પૈસા તો હી પણ તમે ના ચી રીતના કહો, મારા મજૂરો ના આલવાના નહીં.
મેં એ પીલા ભગાવા લે આ નહીં બસ હપ્તા હોય આવું તે શું કરું?
બરાબર.
પેલો ને બધાનો હપ્તા કે હપ્તા હપ્તા એમ કહીને બોનો કાઢી કાઢી આ લેવા આવું, પણ હું તો આલું પૈસા મારે બધું તમાકુમાં બધા પૈસા જતી રહ્યા, બધા ખાતર પાણીમાં.
મારે એમ મમ્મી આવે તો ખબર પડે ને ફોન કેટલા પડે એમ. મારે તો પેલા મજૂરો કાલે આલવાના નહીં.
બરોબર.
એ પાછો બહારથી બોલાવે દાહોદ રાજસ્થાન થી એ બાજુથી.
મને હાલવા પડી બાપો પૈસા.
હા હું કોમ ચાલ
એ બેલેન્સ પૂરું થઈ ગયું, પેલી કંપની વાળી નો ફોન આયા કરે, બેલેન્સ કરાવો બેલેન્સ કરાવો.
તમારે હું બેલેન્સ કરાવવું હોય સીઓને?
તમારો તો આમાં બેલેન્સ થયો.
તો ફોન તો મંતરવો પડે ને યાર.
આવ્યો ના દાદા, તમે ફોન નતા રાખતા,
હમણાં જ હતું ફોન નતા રાખતા.
એ જમાનો જેવો યાર, ગઈએ ગાડો વાર્તા થાય.
ખબર જ નથી પડતી ફોન.
એ તો એ વાત અલગ જ, ગયરો ગયરો ગાડા વાળું હતા, એ તમારો કોમ નહીં ભાઈ.
વાંચી ના આવે તમારું કામ જ નહીં.
એમની મોહિત ને બેની ચા.
અત્યારે અમે તો ચા મેં પીએ એટલામાં એ વખતની વાત જ કોઈ અલગ નહીં.
એ ગયરો એ વખતે તો વાત જ અલગ. હવ બહુ કોમ કરીએ અમે તો તાર બાપુ ની ભેગા. હા હેડો તાને જઈએ.
આવો હા તે જો તો એ મમ્મી આવે જ ઘેર બરાબર.
હા
ફોન કર્યો તો પણ આમ તો કે લગન બગન લીધી હોય તો મારે મોકલવાનો હતો. તો મેં કીધું તું ઘેર રાખ, ઘેર કોમ કરજે એમ કરીને પછી વાત કરી હતી.
બરોબર. હા તી હા હા હેડો હા હેડો નીકળું હા હેડો.
હા એ તો મેં ફોન કરી, તમારે ટેન્શન નહીં લેતા, એવું હોય ને મને ફોન કરજો.
અને ઓનું પાછું ફોરિયાલી.
હા સારું, હાસી જજે તા.
એ હા, કશું મળતું નહીં ડખો હન. ડોહીને કોક કેવું પડે, ડોહી તો હમણાં મારા પર ચડી ગયા છે. પછી પૈસા પૈસા મળે નહીં. ફૂમતાજીએ કે મારે માલ નાલવા નહીં, એમ શું કરવાનું? ડોહીને કેવું પડે કોક કરે. મારા આજે દવા પીવાનો વારો હે બરોબર. હરાવ છે ને કંટાળો થવાનો હ ને. એક તો હપ્તા હતા તો બીજું દન થઈ ગયો, હમણાં લોહી પી પાછા આવી આવીને. હવ કંટાળો થવાનો હ ને. એ ડોહી, ઓ ડોહી,
હું પેલું હા
અરે ઓય ભાઈ નાય કંટાળા થયા અહીં, ચોયથી પૈસા નહીં મળ્યા.
હે હું થયું?
લાલભાઈ કંજુ, લાલભાઈ કે મારે કને પૈસા નહીં. હું તે ચિકન હતા પણ કે મારો માલો નાલવા નહીં.
અરે રે, આમાં પેલો સાહેબ આવે તો પથારી ફેરવી નાખે.
હવ કંટાળો થવાનો હન.
શું કરીએ ડોહા કે તા
એ જે થવું હોય થાય,
એ તા એ સાહેબ તો ખબર પડે.
એ જે થવું હોય થાય, બીજું શું કીએ.
હા, શું કરી ડોહા તા?
જે થવું હોય થાય, એમાં ભગવાન હાથમાં હો.
એવું એમ.
આજે દાન મોટી ચાલતે ઘર ને બંને સીલ મારી નાઈ જાય, કોક તો કરવું પડે.
આજે ડોહા એટલા મૂંગો એટલા મી ખાવાનું બનાવી દેવું.
એ હારું એટલે હું ભૂમિ એક અને આવું હોય ત્યાં સાહેબ.
બાજરીના રોટલા કઢી બનાવું.
એ હારું બાજરી રોટલો બનાવે, તળી બનાય.
આ ઘેર ઉઈ જાય આજે તો પૈસા પૈસા આવી જાય લાગે, આરામથી ઉઈ જાય.
ભાઈ
હવે બોલો ભાઈ.
અરે હેડો બીજો દન બીજો દન આવી
ઓહો સાહેબ,
હા હા,
ગયા આજે.
સાહેબ પૈસા નહીં જપો કે આજે બે ત્રણ જણ કંજો પણ નહીં મળતા.
પણ તમે તો કાલે એમ કે નહીં મળતા,
મારે તને જવાનું છે.
સાહેબ જપો કે
આજે તો ગમે તે કરો હેડો.
હું કરું?
તમારે ઘેરથી બોલાવીને વાત કરો, હેડો પૈસા હેડો.
આ તમને લોન આલીને અમે પસ્તાઈ ગયા અહીં.
હમ જપો કે ભાઈ હમણાં કોઈ આ જો લગનમાં બધા હપ્તા વાપરી ખાઈ ગઈ.
અરે ઝપો બપો વાળી વાત નહીં હોય આજે તો. આજ તો ગમે તે કરો. પેલો માજી જો બોલાવે એના જન તો બહુ એમ કે કાલે લઈ જજો, કાલે લઈ જજો.
આ ગરમી કેટલી પડે, ગરમીમાં મેટો પકડ કર કરીએ.
માજી એવું કરે, દૂધ નો પગાર પડે તે ખાવા પીવા વપરાઈ જાય ભાઈ, અમે શું કરીએ?
અરે બધું ખાવા પીવાનું વાત હોભળો તમે, અમારે દોડ દોડ નહીં કરવાનું.
અમે તો તમને લોન આલીને વળી હલવાઈ ગયા બરાબર ના.
વાત સાચી હે, પણ અમે એવું કહીએ.
પેલો માજી જો જઈએ અમે લોન બોલાવી હેડો.
આવા ગામમાં તમારે ક્રેડિટ ખરાબ થઈ ગઈ.
એ હાલ ડોહી, ઓ ડોહી, અલે ડોહી,
તમારો જ હપ્તા દીધો આખા ગામમાં.
હું છે ડોહા?
પેલા તો મારે લોહી પી ગયા મારું તો આમ શું કરું, માથું દવા પીવા મારે નકરું દવા પી જવું.
ના ડોહા, એવું ના કરાય.
પેલો એ પૈના એટલે માથા પડે માથું.
એટલે એવું કોઈ દવા બવા પીતા નહીં, એવું ગલત પગલું ભરવાનું નહીં.
પણ મેં એવું કરું નહીં.
એ શું કરીએ કયો?
આમ હું શું કરું કે મને તો આમ કંટા દવા પી જવી પડે એવું લાગે.
આજે કશું હતું નહીં, આપણે એક ફોન કરીએ.
તું કોક કર, ગમે તે કોક કર.
ડોહા રો નહીં.
એ બહાર આવી જાય.
ના ડોહા, રોતો નહીં. હાલ તમે કોક કરો, તમે જો સાહેબ લોકોને તમે આવો.
એ સારું સાહેબ, પૈસા તો ડોહી કરી નહીં એમ કરે, અમે શું કરું કે
હા, એ બધું આ મારા જો ભરું ને તો મારે ગમે ત્યાંથી હપ્તો એક સેટિંગ કરી આલવું પડે આજે.
માથું દવા દે.
તમે રોવાનું નાટક નહીં કરો અમે.
આ રોવાનું નહીં કરો બધું.
હા, શું કેવું તારે?
આ લોન લેવા હતા ને તો બરાબર તૈયાર થઈને આવી જતા ને, અમે કીધું તો કમ્પ્લીટ હપ્તા પર દે અહીં.
પણ પેલો એને મને દેવામાં ગાળી દીધી હતા.
એ બધું તો અમારે મારે તો ના જોવાનું હોય ને, એ બધું મારે જો લેડો કાકા, હપ્તાનું સેટિંગ કરો ગમે તે કઈ.
આ રોવાનું નહીં રાગ આવે અમે.
આ રોવા નહીં રાગ આવે.
પૈસા જ નહીં, પણ શું કરું?
પેલા મંગુબુન છે,
અરે પેલા મંગુબુન ને બોલાય ને, મંગુબુન તો એના તો બહુ કે તો તો ટાઈમ છે ભાઈ સાહેબ ના આજે કેમ આમ થઈ ગયો?
અમે એમ છોડાય દેવામાં
અરે મંગુબેન બાર તો આવો.
આ મંગુબુન માં ધરાવા તો ડોરો પૈસા લાવવા રહી.
છોડાય દેવામાં ગાળી છોડાય દેવામાં ગાળી દીધી, પછી શું કરું?
મંગુબેન આ જો કાકા શું કરે, હપ્તાનું સેટિંગ કરો ગમે તે હેડો.
દેવામાં ગાળી દીધા એમ હતું પછી.
અરે સાહેબ, આવું કરે રે એ.
આવું છે.
આ નાટક કરા પૈસા લો કોઈ એટલે
એ સાહેબ, નાટક નહીં કરતી, માર ડોહીને જે બોલી વાળી માથાને પવન
અરે આ કોઈ માતા બાતા ના આવે કોઈ હપ્તામાં.
માતા ના આવે કોઈ. અરે નાટક કરા પૈસા લો કોઈ.
જે બોલી વાળી માથાને પવન સાહેબ.
ના ના ના, બધું લોન ભરી
એ માતાજી,
બાજી આ બધું હું હા આ પૈસા હપ્તા પર આપણે નાટક કરો.
સાહેબ, આ તો પૈસા નો કરી એમ નાટક કરી બધા.
એ માર ડોહીને પવન ભાઈ,
અરે માતાને કયો તારે હપ્તો પડશે?
માતાજી આવે તો માતાજી કેવું તાર પૈસા આવશે.
માર ડોહીને પવન ભાઈ,
આ માતાને કયો હપ્તો પર દે.
ડોહીને પવન સાહેબ. અબ તો પર જઈ.
અને ત્રણ હપ્તા છે, ત્રણ હપ્તા ચાલ પર આવી માતા.
મંગુબેન નાટક નહીં કરો, આ બધું તમને નાટક હારો નહીં લાગતો.
અરે ભાઈ શું થયું ખેંગારભાઈ, શું થયું?
એ માર ડોહીને પવન આવ્યો અને આ બાકે નાટક કર્યો એમ કે.
ઓ
સાહેબ, આ પછી કેમ લાગી આ બધા? અરે કાકા, હું થયું
આ બધા
એ માતાજી.
કાકા?
આ માર ડોહીને પવન આવ્યો અને આ બાકે ટેકન કર્યો એમ કે.
ઓ ભૂમતાજી, આ જો આજે માજી જો નાટક કરો, હપ્તો આલો પડે એટલે.
સાહેબ, આ બધું હું તમે આ ઉતાર્યો. અરે ભાઈ સાહેબ, તમને ખબર નહીં, હમણાં તો પવન આવે હે, પવન
અરે અરે પવન આવે પણ હપ્તો નહીં આવતો એટલે પવન આવ્યો હતો.
ત્રણ હપ્તા બાકી યાર ઓના.
અરે વાત સારી સાહેબ, પણ આ તો
ના ના, મારે તો હપ્તો આવજો, અમે તો પછી નહીં લાગુ કોઈ અમારે તો.
હા હા, જપો જપો, પૈસા તમારે સેટિંગ કરી આલે.
ખમા કરો માતાજી, ખમા કરો, ખમા કરો માતાજી, ખમા કરો.
હા, ખમા કરો, ખમા કરો, ખમા કરો, ખમા. ના ના ના,
આ તો મંગુબેન તો નાટક કરે નાટક કરે હપ્તો આલવો પડે એટલે.
ખમા કરો, ખમા
પછી લાગી અને નાટક
અરે આ વાહ વાહ મોનો તો સી દુનિયામાં રો અહીંયા બા.
હા સાહેબ, તમને પૈસા હપ્તો મળી જાય.
સાહેબ તમે બતા સાહેબ બોલો, અબ તો મળી જાય તમારો સાહેબ.
જપો, શાંતિ રાખો. હા, ખમા કરો, ખમા કરો, ખમા કરો.
ખમા કરો માતાજી, ખમા કરો.
આ માતા આવી જ કરતા ને હપ્તો હાલ દે.
હા હા, તમને સાહેબ હપ્તો મળી જાય, ટેન્શન નહીં લ્યો.
સાહેબ, એવું ના બોલતો કરો તમે.
હપ્તો આલે તો તમારે દાદાગીરી દાદાગીરી કરવાની હતી.
બસ માતાજી ખમા કરો,
તમારા પૈસા તમને મળી જાય.
પૈસા મળી જાય તમારે,
શાંતિ રાખો.
હા, મન તો હપ્તો હાલ દે હેડો.
હપ્તો મળી
હા, મળી જાય.
બોલો હેડો, આ મેં તો બેઠ્યા આમાં.
જાય તમારે.
હા, થોડી દેવા વગર દવા
ખમા કરો માતાજી.
હા, બેહો તા.
આલા નહીં અમે. લ્યો સાહેબ, લ્યો આપણો.
હા, ખમા કરો, ખમા કરો, ખમા કરો, ખમા કરો.
લે ડોહી,
લ્યો આપણે થોડી દેવા વગર દવા નહીં લે.
ડોહી જા ઘરમાં હેડ.
પિતાજી, તમે ગમે તેથી હપ્તાનું સેટિંગ કરેલો મન.
પાણી પાણી પી લે, પાણી પાણી પી લે. હવે પાણી પાણી પી લે.
હું કરું?
ભાઈ, તમે શાંતિ રાખો સાહેબ.
આ માતા વાળા તો લોન જ ના આલો.
ના લે સાહેબ,
પણ મોનતા નતા ડોહી.
તમે કીધું તું મને સાહેબ હપ્તો મળી જાય, ટેન્શન નહીં લે તમે, હપ્તો મળી જાય.
હા, મન તો હપ્તા આલજો એટલે ભાઈ.
અમારે ત્રણ હપ્તા બાકી, ત્રણ હપ્તા એટલે અમે જઈએ.
તમે કાકા પૈસા લેવા આવ્યા છે એમ કીધી હોત તમારે લોન ભરવાની હતી, પૈસા આલો તમે હાલ દે નહીં બાપુ.
અરે તમે કે મારે પૈસા ભરવાના હતા, બસ મારે એવું ના કહેવાય.
હા, એ
અરે ફૂમતાજી, આ તો યાર કેટલા જણ ધક્કા ખવડાવે.
મને ફોન કર્યો તો એ કહી દે હું.
આ ચોથો દણ થયો.
આ તો
પણ મને ખબર કાકા મારો ઓળખાણમાં આવી.
જેમ તેમ બોલતા હતા.
હા, તે એક કામ કરો ફમતાજી,
આ ઘેર આવી એટલે રો ફરી વળી આ તો પા.
સાહેબ બોલતા હતા એવું.
અરે આ તો રોવાનું કરે અને પેલો માજી ધૂનવાનું કરે.
હા હા,
હા, જે ફમતાજી એક કામ કરો તમે અત્યારે પડ્યા હોય તાર દો હપ્તાનું, પછી સેટિંગ આપણે કરી લઈએ. મારી જોડે અત્યારે પડ્યા મારે.
મારે સોરો એવો પાકે એટલે જ મારા આવું હોય.
હા, એ તો છે.
પરિસ્થિતિ
અરે કાકા, પણ
કાકા
ખરાબ હતી.
સોનાને હારી નોકરી મેં લેવો ને તો
રોવા નહીં, આપણા હેડો.
સાહેબ, વાત સમજો તમે, અમને પરિસ્થિતિ ખરાબ અત્યારે, થોડીક હમણાં મંદી આવેલી છે.
ખરાબ હોય તો પણ લોન જ ના લેવી પડે.
લોન જ ના લેવાય ને.
અરે સાહેબ, એટલા માટે તો લોન લીધી, પૈસા મળી એટલે.
આ તમે આલ દેતા નહીં હપ્તો.
અરે હપ્તો મળી જાય તમને, આપી દઉં પૈસા.
એ ભાઈ સાહેબ, તમે તો સમજો ને યાર,
લાવો હાડો.
ફમતાજી, આપણે પૈસા આલજો,
શાંતિ રાખો સાહેબ તમે.
અમે ચાર દંડી ટોપો કરીએ ને.
હપ્તો આલજો.
ચાર જણથી આ ધક્કા ખાઈએ.
કેટલા કેટલા એ તમારે કેટલા?
કેટલો હપ્તો બતાવો
સાત હજાર
તેત્રીસ તેત્રીસો તેત્રીસો ના આપતા નહીં થાય.
ભાઈ હપ્તા.
લે, ગણી લેજો, ગણી લેજો.
હા, તે લ્યો.
આ તો ફૂમતા જ તમારા સેવામાં કશું બોલ્યા નહીં અમે. નકર ના ઘર ઘેર તારું માર દે તમને.
સારું લ્યો.
લ્યો.
શું કીધું? બસ ને, આમ તો પતી ગયું ને.
ગણે ને.
હા હા, પતી ગયું.
આ તો જોયા હતા.
ભાઈ જોડો તમે.
લેડો.
જો થઈ ગયો હપ્તો તમારામાં.
આમ આજ પછી લોન બોન લેતા નહીં.
હા હા હા, અરે કાકા, હવે માજીને કહેજો હવે નાટક ના કરું ફેરી.
બરાબર.
હા હા ભાઈ, હા હા ભાઈ, હેડો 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 આગળ.
એ પ- એ તો પવન હતો, માતાજી નો પવન હતો.
કાકા તમે યાર શું કર્યું?
હું કરું ગયો?
બસ અમે બસ ભાઈ, રોહન બંધ કરો, મારે લોને બોને લેતા નહીં.
સારું આમ રહો ના યાર.
શું કીધું?
સોરો મોટી ટોપી પહેરાઈને જતી રહે.
અરે સુરાન, તમે શું કર્યું? પણ લોન પરમાંથી શું બગાડ્યો?
મોટી ટોપી પહેરાઈને જતી રહે.
નારો નારો હે.
કાકા રોવા નહીં તમે કાકા.
બૈરું આવી છે, બૈરું એ જતી રહી.
મને રોવું આવે કાકા, રોવો નહીં તમે.
બસ બસ બસ.
એ તો વાંધો નહીં, ટેન્શન લેવા નહીં. એ તો આ તો રખ રાખીને કેટલા થાય એવું.
બધું થાય ભાઈ, રોવાનું થોડું આમ ઊંચું રાખીને.
આવ્યું તો
હારું ખેંગારભાઈ, અમે શાંતિ રાખો. લોને બોને અમે લેતા નહીં. આ ઉઠાવી જો લોને લઈએ ને તો એના કરતા બે વીઘા જમીન રાખે આગળ પર, બે વીઘા જમીન માં વાવેતર કરવાનું.
હા હા, તો લગી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને લોન બોન લ્યો તો આવા ડખાત હોય, એના કરતા લોન બોન લેવાની નહીં, શાંતિથી કમાઈને ખાવાનું. લોકો બહુ પૈસા ભેગું ભેગું મેળી નહીં જતા.
વીઘું હોય તો જમ ફેરી બેરીને વાહી બાહીને કોક ખાજો બરાબર, પણ લોન લેતા
નકા આવું થાય.
નહીં. બંકો બોલે મારી જાન.
હા, અને ત્રણસો બે યુટ્યુબ ચેનલમાં આવે ટૂંક જ સમયમાં સોંગ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
ત્રણસો બે. જય માતાજી, જય રામા.
જય માતાજી, જય રામા.
જય માતાજી, જય રામાપીર.
હેલો.